ગુરુ પૂર્ણિમાના પાવન અવસર પર શ્રી શ્રી રવિશંકરજીના Art of Living Surat chapter દ્વારા surat આંગણે ત્રિવિધ કાર્યક્રમ સાધના, સેવા અને સત્સંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આયોજનમાં સિટી લાઇટ સ્થિત મહારાજા અગ્રસેન ભવન ખાતે દ્વારકા હોલમાં સવારે 7 વાગ્યાથી રાતે 10 વાગ્યા સુધી સત્સંગ થયો હતો. આર્ટ ઓફ લિવિંગ surat ચેપ્ટરના પ્રકાશ ઢોરણિયાએ અને હરિ ઓરારાએ જણાવ્યું હતું કે રવિવારે ગુરુ પૂર્ણિમાના અવસરે આર્ટ ઓફ લિવિંગ દ્વારા ત્રિવિધ કાર્યક્રમો સાથે ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સવારે 7 વાગ્યાથી 9 વાગ્યા સુધી એક સાથે 1000 ભક્તો યોગ, ધ્યાન અને સુદર્શન ક્રિયા કરી હતી, સાધના કરી હતી. ત્યારબાદ 9 વાગ્યાથી સાંજે 4 વાગ્યા સુધી સેવાનું કાર્ય એટલે મેગા બ્લડ ડોનેશન ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું.
મારું નામ હરિ અરોરા છે અને હું આર્ટ ઓફ લિવિંગનો એક ટીચર છું. તુલસીદાસજી જ્યારે હનુમાન ચાલીસા લખતા હતા ત્યારે એમને શરૂઆત કરી હતી જય હનુમાન જ્ઞાન ગુણ સાગરથી. પણ હનુમાનજી પોતે પ્રકટ થયા હતા અને એમને કીધું હતું કે બધા પહેલા ગુરુ આવે અને એમને શબ્દો આપ્યા હતા, શ્રી ગુરુચરણ સરોજ રજ નિજમન મુકુર સુધાર બરનવ રઘુવર વિમલ જસ જોદાયક ફલચાર. ગુરુથી આગળ કોઈ નહીં હોઈ શકે, ગોવિંદ સાથે ગુરુ જ મળાવે છે. અને આજે ગુરુનો દિવસ છે, સૌથી મોટો દિવસ છે, ગુરુ પૂર્ણિમા છે. તો બધાના ગુરુઓને, ગુરુ પરંપરાને કોટી કોટી વંદન કરવાના પ્રયાસ રૂપ અમે લોકોએ આજે સવારે આર્ટ ઓફ લિવિંગ surat પરિવારે સવારે સાધના, બપોરે સેવા અને સાંજે સત્સંગનું આયોજન કર્યું છે. સવારે લગભગ 1000 લોકોએ સાથે મળીને ધ્યાન અને સાધના કરી હતી. અત્યારે લગભગ 500 જેટલા લોકો બ્લડ ડોનેશન કરી રહ્યા છે અને સાંજે લગભગ 1500 જેટલા લોકો સત્સંગમાં જોડાશે. તો બસ આવી રીતે વાતાવરણ ગુરુમય બની રહ્યું છે અને દિવ્યતાનો અનુભવ લોકો બધા કરી રહ્યા છે, એના માટેનું આ આયોજન છે.
મારું નામ પ્રકાશ સોરિયાની છે. આજે Art of Living Surat chapter તરફથી ગુરુ પૂર્ણિમા નિમિત્તે ત્રણ સેવા, સાધના અને સત્સંગનો કોમ્બો એવો સવારથી લઈને રાત સુધીનો કાર્યક્રમ છે. સવારે 7થી 9 1000 સાધકોએ ભેગા મળીને સમૂહ સાધના કરી છે, જેમાં ધ્યાન, પ્રાણાયામ અને સુદર્શન ક્રિયાનો લાભ ઉઠાવ્યો છે લોકોએ. અને 9:30થી લઈને 4 વાગ્યા સુધી મેગા બ્લડ ડોનેશન ડ્રાઈવનું આયોજન છે, જેમાં 1008 લોકો આજે રક્તદાન કરશે. 1008 બોટલનો સંકલ્પ છે અને ઓલમોસ્ટ એના ઉપર તરફ અમે આગળ વધી રહ્યા છીએ. સાંજે 4 વાગ્યા સુધીમાં 1008 બોટલ અમે ભેગી કરી. આ આયોજન એક મહિનાથી ચાલી રહ્યું હતું અને અમે દર વર્ષે કંઈક ને કંઈક ગુરુ પૂર્ણિમા ઉપર સમાજને એવો સંદેશ મળે કે આપણે માનવ સમાજ માટે કઈ સેવાના કાર્યો કરતા રહીએ. ગુરુજીના માર્ગદર્શન હેઠળ અમે દર વર્ષે કંઈ ને કંઈ કાર્યક્રમો કરતા રહેતા હોઈએ છીએ.
આર્ટ ઓફ લિવિંગ surat દ્વારા ગુરુ પૂર્ણિમાના દિવસે 1000 લોકો રક્તદાન કરીને સેવાનો સંદેશ આપ્યો હતો. ત્યારબાદ રાતે સુમેરુ સત્સંગ સાંજે 7 વાગ્યાથી રાત્રે 10 વાગ્યા સુધી યોજાયો હતો. તેમાં આર્ટ ઓફ લિવિંગનો વિખ્યાત બેન્ડ જગથી ધાનક સુગમ સંગીતથી રેલાવ્યો હતો અને ભક્તોને ભક્તિમાં લીન કર્યા હતા. આ પ્રસંગે અતિથિ વિશેષ તરીકે સુરતના મેયર દક્ષેશ માવાણી ઉપસ્થિત રહ્યા હતા. કૌશિક પટેલનો report, Hind TV news, Surat.